રાજ્યભરના રેસિડેન્ટ ડોક્ટરો આજથી વધુ એકવાર હડતાલ પર ઉતર્યા છે. સ્ટાઇપેન્ડ મુદ્દે આજથી રેસિડેન્ટ ડોક્ટરોએ હડતાલ શરૂ કરી છે. હડતાલ દરમિયાન રેસિડેન્ટ ડોક્ટરો ઇમરજન્સી સહિતની તમામ સેવાઓથી અળગા રહેશે. તેમનું કહેવું છે કે દર 3 વર્ષે સ્ટાઇપેન્ડ વધારવાનું હોય છે, પણ હવેથી 5 વર્ષે વધારવાનો નિર્ણય કર્યો છે, જેનો અમે વિરોધ કરી રહ્યા છીએ. તેમજ સ્ટાઇપેન્ડ પણ 40%ને બદલે માત્ર 20% જ વધાર્યું છે.
કોઈ પણ વ્યક્તિ માંગણી કરી શકે છે. સામેના વ્યક્તિએ, સામેની પાર્ટીએ નક્કી કરવાનું રહેતું હોય છે કે આ માંગણી યોગ્ય છે કે નહીં, અને એ વસ્તુ ડિસ્કસ થઈ શકે અને એનું સોલ્યુશન આવી શકે છે. હડતાલ એ માત્ર સોલ્યુશન નથી જેથી કરીને આવું થાય. એટલે ડેફિનેટલી એવું કહીશ કે એમને જે તે ઓથોરિટીને ઇન્ફોર્મ કરી અને એમની નારાજગી વ્યક્ત કરવી જોઈએ, જેથી કરીને એનું આ ભવિષ્યનું સોલ્યુશન આવી શકે. એટલા માટે એવું ઈચ્છીશ કે અમારું કામ છે કે પેશન્ટની તકલીફ ન પડે એ જોવાનું, અને જે અમે અત્યારે પૂરતું અમારું માનવબળ, જે સપોર્ટ સિસ્ટમ અમને આપવામાં આવી છે એના થકી અમે કરી રહ્યા છીએ.
રેસિડેન્ટ ડોક્ટરોની હડતાલને પગલે આજથી ફરી દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડશે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.